નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ચાલો જાણીએ જામનગરના લોકોનો મત શું છે. આપણી સાથે જોડાયા છે વોરા સમાજના બિઝનેસમેન હુસેનભાઈ, તેમની પાસેથી તેમનો મત જાણીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપણે જોઈએ છે કે છેલ્લી બે ટર્મથી પૂનમબેન જામનગરમાં છે, ત્યારે આ વખતે સતત ત્રીજી વખત એમણે ઉમેદવારી નોંધાવી છે અને હેટ્રિક તરફ જઈ રહ્યા છે, ત્યારે એક વેપારી તરીકે આપનું શું મત છે?
એક વેપારી તરીકે કહું તો ઘણા બધા સેટિસ્ફાઈડ છે અમે. ભાજપ સરકાર જ્યારથી છે એટલે અમને એઝ એ સિક્યોરિટી અને બધું ઘણું બધું જ એમ સારું ફીલ થાય છે. અને જે પ્રગતિ થઈ છે આખા દેશની, જેના સાથે અમારી પણ પ્રગતિ થઈ છે ઇન્ડિવિજ્યુઅલ, એના માટે અમે બહુ જ સેટિસ્ફાઈડ છે એમ. અને મોદી સાહેબની જે વિઝન છે એ આખું વર્લ્ડ જાણે જ છે અને અમે પણ સાથે ચાલીએ જ છે એમ. અને આશા કરીએ કે સૌ આગળ વધે જ. અને પૂનમબેનનું જ્યાર સુધી છે તો jamnagar માટે ગૌરવની વાત છે કે આપના બેન ત્રીજી ટર્મ લડી રહ્યા છે. અને અમારા સમાજનું નહીં પણ મારા પર્સનલ એમ કહું કે ઘણું બધું ખુશી થાય છે કે આપના વચ્ચે જે બેન છે એ ત્રીજી ટર્મ લડી રહ્યા છે. અને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અમે કે બેન જીતી અને ભારી લીડથી જીતી અને આગળ આવે. જય ભારત.
હવે આ બેન ત્રીજી ટર્મમાં આવી રહ્યા છે તો પૂરી બહુમતીથી બહુ સારી રીતે ચૂંટાય એમ અમારી આશા છે. અમે એને પૂરો માન સન્માન આપશું. અમને કાંઈ બી કામ હોય, કોઈ બી હોય ત્યારે અમારું કામ થઈ જ જાય છે, કોઈ મુશ્કેલ આવતી જ નથી.